ખાઈ હશે ખરા કેટલા લેવા આ પડ્યા છે આમાં મોટિવેશન. પ્રિન્સ જલ્દી કર, 100 રૂપિયા તારે બાજુમાં પડાય જો.
ભૂલે આપણે.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવાર થઈ ગઈ છે, તો સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ગુજરાતી મિત્રો, આજે આપણે એક નવું પ્રકારનું ચેલેન્જ લઈને આવે છે અને આ ચેલેન્જ આપણે છોકરો સાથે કરવાનો છે. તો ચેલેન્જમાં એવું હશે કે આપણે મમરા ખાવાના રહેશે અને જે જલ્દી ખાઈ જશે એને 100 રૂપિયા આપણે ઇનામ આપીશું. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ.
કોણ?
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મમરા લાવી દીધા છે અને બધાને આપણે પહેલાં પોસ પોસ આપી દઈશું. પોસ પોસ પાલો ભરીને 1
2,
2
3,
3 4
4,
અને પોસ.
5.
તો અમિત ચાચા છે, અમિત ચાચાને આપણે પોસ હાલ દીધો છે. અને હવે તુષાર લઈ લે, જે જીતશે એને 100 રૂપિયા ઇનામ મળશે, બરાબર. અને જે ચીટિંગ કરશે એને બલ્લે જોઈ રહ્યો છે, બરાબર, એને સ્પેશિયલ જોવા માટે આપણે લાવે છે, એ ફાઉલ થઈ જાય, બરાબર.
કેટલી થઈ લે?
4
5.
5 2 3
એ 4
4.
હાથ બધી કાઢવાના હતા લે.
5.
તો રોશની પણ છે આ ચેલેન્જમાં અને પિન્સુ પણ છે.
પ્રી પેડો
તો હવે જોઈએ કોણ જીતશે. પહેલાં આપણે પૂછી લેશું કે ભાઈ કોણ જોશે.
ભરી ના લો.
બરાબર.
4
5. ચેલેન્જ સ્ટાર્ટ જોવાનું છે.
5. તો હાલ નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે બધાને પોસ પોસ પાલો ભરી મમરા આપી દીધા, બરાબર. ઊભા હવે મને શું છે ખબર, પાછળ હાથ બાંધવાના, જે હાથ ખુલ્લા રાખશે એ ફાઉલ થઈ જાય, બરાબર. હાથ છોડવાના નહીં અને મોઢેથી ડાયરેક્ટ ખાવાના છે, બરાબર. તો અમે સીધો બેસજો તો ખબર પડવા એટલે તો પેલી બધા જતી રહે,
હોયા.
આ પગ જતી રહેતું એટલે એને જોવું પાછળ હાથ કોણ પૂરી કરે છે. હું સીધો બેસી
હા અલે,
ક્યાં પેલ બાગ એ ગન્ના પેલ બાગ જતું રહે.
જાઉં.
અમે
અમે તો આટલો જ રહીશું.
હા હા બરાબર, વાંધો લેડ અમે આ બકરી હતા.
સીધા તો થો. આગળ આઈ પિંજુરી. અલે સીધા થો કોણ લાઈનમાં.
આ પિંડો વચ્ચે આવી ગયું.
તો ગાઈસ જો તમે આપણે લાઈન કટર બેઠી છે, બધા બેસી જશે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. જે વહેલા ખાઈ જશે એને 100 રૂપિયા ઇનામ મળશે, બરાબર. હું 100 રૂપિયા લઈ લો.
આ પત નહીં લે.
તો ગાય આપણે 100 રૂપિયા મેકી દીધા છે, તો જે વહેલા લઈ ખાઈ રહે એને 100 રૂપિયા લઈ લેવા, બરાબર?
આ પેલા 10 રૂપિયા
તો હંગાતે તો સ્પીડ વધારવાની તમારે, બરાબર?
અને અંગત ખાઈ રહ્યા તો
તો બલ્યા 1 2 3 ગણ, બલ્લે 1 2 3 ગણ એટલે તમારે સારું કરવાનું હો. લેડો તમે હું ગણો, એક પહેલાં પહેલાં નહીં હો, નકર ફાઉલ થઈ જાવ. 1 2 3. તો ગાય આપણે ચેલેન્જ શરૂ થઈ ગયો છે અને પિંચુ, અમિત અને તુષાર, રોશની બધા ખાવા બેઠા બેસી ગયા છે. હાથ છૂટવા ના જવું હો, હાથ કમ્પ્લીટ પાછળ બધેલા છે આપણો. તો ગાય ચેલેન્જ શરૂ થઈ ગયો છે. પિંચુ બધો ખાવા માંડ્યો છે મોઢાથી અને પાછળ હાથ બાંધી લીધા છે, એટલે વાર તો થશે ખાતા. અને આ મમરાથી આપણે પક્ષીઓને પછી નાખી દઈશું જે વધ્યા છીએ.
નાકમાં પણ
<laughs> રોશની કે નાકમાં પેજ હોય છે. તુષાર લઈ જઈશ નાખો, આપણે જોઈએ. ખો ભાઈ ખો, જલ્દી ફટાફટ કરાય, 100 રૂપિયા લેવાના છે. હા એ ઉડ્યા, બહાર નહીં કાઢ નાખવાના. રોશની તો ભાઈ આ પિંચ પિંચ ફટાફટ અહીંયા જીભથી ખા, આમ જીભ નાખવાની ફટ દઈ સીધા આવી જાય.
બક્કલ પર આઈને આવી ગયો.
જો અમિત ચાચા પટાઈ દે છે મને લાગે છે. જો કાલી 100 રૂપિયાનો સવાલ છે તો મમરા ખાવા મળશે ને 100 રૂપિયા મળશે આખા દાડા. ગમે તેમ પૈસા વાપરો, જે વસ્તુ લાવજો ને એ નીકળી જશે તમારે.
નાકમાં ના.
ખાઈ શકશો ખરા? કેટલા કઈ ઓછા કરવા છે?
હેલો
ખાઈ શકશો ને? ખાઈ શકશો ને?
માં સીધી કરજો આટલું.
હા સીધી કરજે, બધા બધા સીધી કરજે ને.
સીધી શું કર સીધી કર કે
એવું થાળી સીધી
બધા મમરા મારે એક બાજુ વાળે મારે હું કરવા હું કરવા
છેલ્લી વાકના પર છે ને અમે લઈ લેવું જેટલા વધ્યા ને જેના સૌથી ઓછા વધ્યા ને એને માલ દેવું, બરાબર? તમે નહીં ખાઈ શકો તો એટલે જેટલા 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 વધારે પટાવો ને એટલો તમને ફાયદો જ છે.
10 મિનિટમાં જે ખાઈ જાય છે.
બરાબર. આપણે 10 મિનિટ થાય એટલે વિડીયો કાપી લેવા પર જોઈએ, જેમાં ઓછા રહી જાય ને એને ઇનામ આપી દેવું, નહીં ખાઈ શકો તો.
કાંઈ ઘા સર કરે 100 રૂપિયા નહીં લેવા. આ પડ્યા છે આમાં મોટિવેશન. પિન્સ જલ્દી કર, 100 રૂપિયા તારે બાજુમાં પડાય જો.
બોલે આપણને એટલી ગજા આ મજૂરી કરો.
હા, 100 રૂપિયા લેવાના છે બાપી. ચાચા આ તો જેવું ઉઘડી પડી તા મજા આવશે. જલ્દી. એ તો જીભથી ખાવાનો હોય, જીભ તો નાખો ને એટલે ચોટી જ જાય.
આમાં મામા પોય બોલ.
જો રોશની પટાય ભાઈ ગુરુ, રોશની પિંચુ બી અમે ફૂલ ચાન્સ છે. હા હાથ વાત સર લે અમર તું આટલા પિંચુ રે, તું રે તું આ બગર અમે ચાચા તો. તો ગાઈસ હવે થોડી જ વાર છે, હવે જોઈએ આવું થોડા બધા મમરા બધા થોડા વધે છે. અમિત ચાચાને થોડા વધ્યા છે. એક મમરો ડીશમાં રહો ના જોવો હો. હવે ભાઈ હેલ્પ બેપ નહીં થાય હો, ભલે અડધી ના આવી એ તો બની રીતે ખા જીભથી ડાળ ડાળ. મમરો એક રહો ના જોવો. જો અમિત ચાચામાં થોડા જ છે, પિંચુમાં આટલા છે, રોશનીમાં આટલા છે. ના એ જ લઈ લે, એ તો વાંધો નહીં, જીભથી થયું. મેન તાને એ છે, મેન કાઠું એ છે. પિંચું તો એમાં લાઈન થાય ઢોળી દીશે. કને
જોયા
ઢોળી જાય.
તું એ માર
તું ચાલો ખાઈ ગયો.
નહીં
તું દોડાઈ ભાઈ, એમાં એક મમરો ફસાવાનો, અમારે હમુરદો નહીં તો તું ચાલે એમાં.
એ ના ઉડી મારમાં આયા.
એ આ ભાગ છે ને, તું આ ભાગ બેઠી જતી ઉડીને આવતા. તું ચાલો ખાઈ ગયો.
નહીં, આ ફેંકા કરવા માટે ઉપર.
હું
આ માર તું જા મારી મારા ઉડી તું માંથી મારા મારમાં ઉડી ના.
તો ગાય, આપણે તુષારભાઈ જીતી ગયા છે. તુષારભાઈને આપણે 100 રૂપિયા આલી દેશે, 100 રૂપિયા આલી દે.
નહીં, આમ ના ના નહીં. અમે જે તો તે ફેદા કરો તો ફેદા કરો એટલો.
<laughs> એ બધા ખાઈ ગયો.
નહીં, ત્યાં
જો, એનામાં એક ડીશમાં એક કઈ નહીં. જો,
હું તે એ જે કરી દીધું મોય ભાઈ.
એ ટેકનિક વાપરી દે રે.
હું તો મોય ભાઈ કે નહીં તો બધા મમરા આવીએ જ છે.
નહીં.
ના, અમારે સાફ થઈ ગઈ. આના ઉડી મામા એટલા હો.